જિંદગીનું છે આ.
આને મોરા ઘર લાગ્યા ને મોરા રે ભાઈ એ આને મૈયાત્રા કર લાગ્યા લાય કઈને મૈયાત્રા કર લાગ્યા
ઘડીકનું છે, આખી જિંદગીનું છે.
માને મયાત્રા કળ લાગે વાલા રે, માને મયાત્રા કળ લાગે વાલા.
હાલ મારી હાલ, તારે ઢીલ ન પડે.
એ મારે ભાગેડું ન બનતી હો,
તારે ક્યારે બીક છે?
હા મળે.
ધ્યાન રાખજે.
માયા રમવા બેને
હા,
માયા રમવા આવે.
મારે મોમાય રમવા આવે, મારે મોમાય રમવા
રોજ મોટરસાયકલ ભલે ગયા તો થોડો.
મારી રંગે રમે
આટલી કેમ નાખી આમાં નાખી.
મારી રંગે રમે.
હાલ હાલ મારી.
રંગે રમે, મારી રંગે રમે, મોમાય દેવી રંગે રમે.
એટલે મારી મોમાય બોલ્યા પછી જો બીજું બોલવા દઉં જગતની માલપા તો ભલા મને મોરા ગઢની મોમાય મટી દઉં જગતની માલપા છે.
મારી હાથ મારે
એ
એ મારી નામ દીજો.
મોમાય તું
મોમાઈ બોલવા.
એ મારી તું કેમાં આવેલી છો એ કે પેલા મને.
કાકડી આપે.
કાકણી મારી તમે કાકણી આવ્યું કેટલું?
ટન.
ત્રણ કોણ કોણ
સિકોતર મોમાઈ સાઉ.
જવો ને કેમ મેળ કરવો?
તો કાકણી કોને જમાડી? કાકણી આવી તો કોને કાકણી છે એ બતાય.
કાકણી કોણે બાંધી હતી મારી?
હા, કોને કાકણી બાંધીને કઈ કાકણી આવી તું?
તારો ઉસ્તાદ કોણ છે? હાલ
ત્રણેયના ઉસ્તાદ અલગ અલગ છે, ત્રણેયના નામ દેવા જો.
હા હાલ, તારા ઉસ્તાદનું નામ દેતો.
બોલવામાં ફેર પડે, મારી ધ્યાન રાખીને વાત કર તું. અરે અમારી આબરૂ વહી જાય ને તો ભલે વહી જાય, પણ આ બાળકને આબરૂ ન કાઢતી માથો ઊભી રહે. આ તારી વસ્તી સામે ઊભી છે
અમે મારી તરફ ચોખ્ખા શબ્દો હાટું પૂછી છે.
તો
સાંધો સાંધો શું કે કઈ રાખતો નથી. તું બોલેસ ને અમે સાંભળી છે, બરોબર છે ને ભાઈ?
બાબા જે આપણે સાંભળવાનું છે બોલે.
એટલે તું કે અમારે માનવાનું, કેમ કે બોલ કલ વસનના આધીન દેવ હોય. એકદમ બોલ્યા એટલે અમારે માનવું પડે. તમારી તું જો આટાણે ખરા ટકા આવું કરતી હોય તમારી વિશ્વાસ કેની માથે કરવાનો?
કાલ જંગલમાં ભીં પડ્યો હોય તો ડાકલા વાળાને થોડા ગોઠવા જવાય, તને હાથ કરવો.
અમારે કઈ ખોટું નથી કરવું. હા સત્ય હાલી મારી, જે તે ખાધું પીધું તને મુબારક, પણ સત્ય એકદમ હાલી ખમા કર.
અમે એનો અડકાર કરીને ખમા કરી મારી.
હાલ
ત્યાં પરબારા હેઠા, હા, ઉપર કોઈ નહીં લાવવાના.
હાલ મારી હાલ, હરકો જવાબ દે. બોલ બોલ.
તારા અસલ.
કંડીએ આવેલ છો.
કંડીએ કેને કંડીએ મળી?
સોળા.
હા, પૂછો પૂછો, કાંઈ વાંધો નહીં, કોઈને અફસોસ ન રહે.
હા, મને જવાબ આપે એટલે પછી પૂછું ને મારી કેને કંડીએ, એનું નામ શું છે મારી?
કંડિયા આવી, કોના કંડિયા આવી, અફસોસ ન રહે ને કોઈને.
કે કેનો કંડિયો?
કંડિયો કોનો કંડિયો? કંડિયા નામ હોવું જોઈએ ને.
હજી કંડિયો મેં નથી જોયો પૂરો.
એ ધર્મ ન જાય.
વતન ન. બોલ બોલ મળી, કેનો કંડિયો કે?
સત્ય વસ્તુ કહી દે પણ.
હા, બરોબર ને.
અરે માં મોમાઈમાં નજર મારી સત્ય વસ્તુ કહી દે કે હું અહીંયા આવીને અહીંયા
કેન મળી તારી વાટ જોઈ ગયો છે.
મારી વસ્તીને ને અમને રમાડતી નથી ને તું માથું ઊભા રહેતી. હાસે કેજો.
કેની બાપા જલ્દી.
પોતા લેવા જાય પડ્યું એમ કહો.
તારો પેટમાં પાછું
એ મોમાઈ જેવો ધણી બેઠો હોય અને ભલા માણા બોલ્યા પછી તો બીજું બોલવા દઉં તો ભલા મને મારી મોમાઈ ની ભલા મને ખાતરી બધા ગઈ કહેવાય બાપ. ભલા મોમાઈ ના નામ તો સાહેબ બધા ગયો કહેવાય આજે. એ કર્મા દેવી નથી,
એ મરી ગઈ, મરી ગઈ,
નથી, મોમાઈ દેવી નથી, મોમાઈ દેવી નથી.
વાજોડું થઈ ગઈ.
એ મારી મોમાઈ હોતો, એ મારી મોમાઈ હોતો, હે મહેન્દ્ર કરની માલમાં મોમાઈ હોય તો, એ મારી મોમાઈ હોતો, મારી દેવી હોતો.
ભાઈ ભાઈ,
એ નામ દે મારી હાલ.
એ
મોમાઈ બોલવા.
આ નામ દે.
મોમાઈ.
હા, મમાઈ તો છો મને ખબર છે, પણ કંડિયાનું નામ દે. કેનો કંડિયો છો મારી?
હા, કંડિયાનું પૂછવાનું જ છે, કોઈને અફસોસ ન રહે. કાલે સવારે કોકને એમ થઈ જાય કંડિયાના દેવ જાગ્યા આ બધા.
કેના કંડિયાની તું મમાઈ છો એ કે મારી?
મારી સદધર્મ હાલી જાને હવે
હમ
કહી દે ને આ રીતે હું આવી છું અને આ રીતે હું મયાત્રા કુળમાં બેઠી છું એમ.
નામ દેવું છો ને મને કે ભાઈ અહીંથી હું અહીંયા આવીશું આની સૌ આ મારો ઉસ્તાદનું નામ નટા હું અહીંયા કુળની બે છું.
હા,
જો સત્ય કહું તો કોઈ માનશે નહીં.
આ તો મળી એ તો માન છે ને.
ભાઈ મૈયા આવેલ છે, એને સાધના કરે.
ચડાવ દેરો છે, એ વાત સાચી છે.
હા.
સત્ય વસ્તુ.
હા હા, મેં તમને પહેલા ન,
હવે બસ ભાઈ ને
હા એ તમને પહેલા મેં તમને કીધું એટલા.
દેખ દેખ વચન હાલ મને.
સાધના દિવસ.
એટલે વસ્તુ અલગ પડે છે અમારું કહેવાનું.
એ સાઉન્ડાને અરે ચડાવ દેરું કરેલું.
હા, બાકી વસ્તુ આ અલગ પડે છે પછી.
હા એમ એ હોય જ તે વચન.
આ મમાય
એ વચન હોય જ તે દાદા.
ભાઈ, તાળી પડો.
સાધના
દેવ છે મોમાઈ, સમજાણું? ભાઈ ધર્મ છે ને એમાં સાધના દેવ છે મોમાઈ.
હવે કઈ ને કઈ પૂછવું છે?
આજે બધા ડેરા બાકી છે.
સલું રાખો, સલું રાખો ભાઈ, નટુભાઈ.
હવે મારે હજી સાઉન્ડ ને ખાલી પૂછવું, પડિયાને સાઉન્ડ ને પૂછવાનું હોય મારે.
મને ખબર છે. હા ભાઈ, પટિયાર પહેલો જે આવે ને એ તરફ પૂછી લો હું કરું.
કઈ વાંધો નહીં. તમે મઠ બાંધ્યું. હે, હવે ઘડીક વગર તો સાઉન્ડ ને એક શબ્દ પૂછી લઉં, પછી મારે એક ડેરું નથી જોવાનું.
મારી સાઉન્ડ હા.
એ દેવ, ખાલી હવે મારે સાઉન્ડ ને પૂછું, પછી એક ડેરું નથી જણાવવું મારે, બરોબર?
આવશે સાઉન્ડ આવી.
બસ. પછી કઈ પેચ ન લેવાની હોય એને. બધા ઓકે જ હોય.
હા ચામુંડા, હા. નો રે ને રે બાલોડા રે.
નવે નવ ને તમતાર પૂછી લો, કાંઈ વાંધો નહીં. બધાને મનની ભ્રમણા ભાંગી જાય.
સાઉન્ડ એ તો બધું પાકું થાય પછી પટિયારનું કેમ થઈ પાકું થઈ જાય પાછું. હાલ મારી સાઉન્ડ હાલ.
હાલ મળે હાલ.
મારી આ તારી માટે સવાલ છે મારે. હાલ.
અને હાલ કેવલ અવદાડ લો હોય.
પેલી હાથણ મંગાવ્યો મારા બાળા રે, પેલી હાથણ મંગાવ્યો મારા બાળા.
તને પરણાઈ દઉં મારા બાળા,
તને પરણાવી દઉં મારા બાળા રે, તને પરણાવી દઉં મારા બાળા.
મારી મયતરા કરના એ ભાગલાની દેવી રે. ભાગલાની માલમાં આ તો મારી સાવડા જેવો ધણી બેઠો હોય આ તો દાદી ડૂબી રહેવા દો જગતની માલમાં તો.
મારી સાવડા નો જો જગતની માલપા બાપા જા. એ
મારી નામ દે.
મારી સાવડા
હા માડી, તારે કાકડીની કોઈ વસ્તુની જરૂર પડી છે?
નહીં, જરૂર પૈસા તારું આયા મોઢે આવી.
મઢ આવીને શું કરી માડી?
ભાઈ ભેગા કરીને કે.
તાર ભાઈ ભેગા જ છે મળી તને.
એક મહિનો અગાઉ કહી દે અત્યારે એને જરૂર.
બોલ.
તારા પટિયારની?
નહીં.
હે મળે, ખોટું નથી કરતી ને? હાસુ બોલજો.
સત્ય.
દે મને વસનને માથે વધાવો એક વેણ દે.
અમારે બે ભોવા જોતા એનું શું કરવું મારી?
એ તો ભાઈ એમ કે એ થોડું હાલે.
અમારે માંડવો કરવો હોય બે ભોવા રંગ ગાતા રમતા હોય.
માડે. એ મારી અહીં ધ્યાન રાખ. આ કરું મેં સચ્ચે હાલે જેમ કહું. કાકણી એની કોઈ વસ્તુ હું દેવ કોઈ ન માને, પટિયાર એનું કોઈ મઢ ન માને.
ન માને.
બોર્ડ બનેની બસ જાય કોને ખબર ક્યાં
હા, એ નકામી બસ કહેવાય.
સાચી વાત.
મેં એ આટલું તો વસન લીધું ને તો મને વસન તો દેવું જોવે ને, તો એમ મારે જોવાનું છે.
આયને એ મારી ચોટીલા
કુદરત છે શું છે?
એ મોગરની દેવી તને મનાવું મનાવું.
હાલ ને મારી હાલ પકડી લે.
ક્યાં ગઈ ક્યાં ગઈ એ મારા મહેતરા કર ભાગલાની દેવી તને મનાવું એ મનાવું રે. આયને મારા વાલા એ વાલા વિહામાં તને મનાવું એ મારા મયતલા કરમ ભાગલાની દેવી દેવી દેવી.
ખારો ઘણો કે ખારો ઘણો. એ મારી તને તુકારો ન હોય મારી.
મારી ક્યાં ગઈ ક્યાં ગઈ
બનાવો તમે બનાવો.
એ મારી મયત્રાના એ કરમ ભાગલાની મારી સાવંડા, હે મારી સાવંડા બેઠી હોય અને મહેન્દ્ર કરમ ભાગલાની માલપા જો ભાગેડું બની જાય ભલે મને તો મને સાવંડાનો કોઈ કાર્ય નહીં કરે બાપા.
ભાઈ ભાઈ ભાઈ,
જો આયને આયને આ તારી વસ્તી વાજુ જુવા એ ક્યારે આવશે એ મારી ચોટીલા ગોદરની દેવી દેવી દેવી. ક્યાં ગઈ ક્યાં ગઈ એ મારા વડવાના એ વ્યવહારની દેવી તને મનાવું.
હાલ ને મારી. આ તું છે નથી થતા.
હાલ હાલ હાલ.
ભાગેડું બનતી નહીં એ મારી ઉડણ બનતી નહીં. એ કાં તો તારા વડવાયા તને વેશી ખાધી. તો ભલા મને બાબા આવી ગઈ, આવી ગઈ.
પટિયારને જોતો.
પટિયાર જોતો પણ વાયાથી કોઈ.
બંને મળી તાર પટિયા કેમ ન જોતો ઈ કે?
વાયાથી કોઈ આવ્યું આવે તો પછી.
પણ એવડું શું લેવા દેવને તમારે સમજવાનું છે ને એ માડી તારે નજર કરીને પટિયા તારે ગોતવાનો હોય ને, એમાં એવડું શું લેવા લાગે? એ તારામાં તેવડ નથી, તું તો દેવ છો. હે, જે જો બાળા દાદાનું કાંડું પકડ્યું હોય તો મારી અમને જરીએ બીક નથી કોઈની, આ બધી ગોઠવી ને એની કોઈની બીક નથી અમને. તું કેમ કે બાળા દાદાને કાંડે છો તો જો ન્યા તું જો આવી જવાબ દેતી હોય અમને તો અમને કેની બીક? તો પછી તારા પટિયાર કેમ ન જોતો એ એનું મને કહે.
તને કાંઈ વાંધો હશે ને એમાં કાંઈક શબ્દ તો બોલવા પડે ને.
હા, પણ ક્યાં કારણે મારે નથી પટિયાર જોતો?
મને આ વાંધો છે.
પટિયાર મત હાસુ બોલ તો પટિયાર પાસે હોય હવે તો બામા ધારી જ હોય ખાલી. હાસુ બોલ પટિયાર.
ઊભો હોઈ ગયો ને તો પડિયાર પાટો મારીને ઊભો કરે. કદાચ
પટિયાર જેથી હોતો હોય ને તેથી ભવાની તાકાત નથી તો ઊભો કરી શકે એમ.
પડિયાર કરે. અને તારે તો પડિયારની જરૂર પડે જ છે.
ઓલો પટિયાર કરે ભવાને ઊભો. હાલ મને ખમકરો બોલે ને સુખા શબ્દો કે હાલ આગળ કામ હાલે.
મેલા મહાણી જાવા એ તેથી કોઈ એ ફૂટના તોડો બની ઊભા રહી ગયા હોય એ તેથી કોણ બોલાવો?
જમાડી
હે મહેન્દ્ર કરો ભાગલાની માલિકા, કોઈ મહેન્દ્રનું છોકરું મુંબઈ વી ગયું હોય, એની માથે કોઈ અડદના દાણા નાખતા હોય અને જો અડદનો દાણો ભલા મને સામડા બી નો જાન ભલા મને તો મને મારી સામડા
બોલ બોલ મને હાલ.
આ જોતો છે.
પટિયાર જોતો છે ને? હે, પછી કાકણ?
કાકાને જોતી છે.
હા, દે મને વસન. જો ભાઈ પટિયારે માંગે ને કાકણે માંગે, અત્યારે કાંઈ નહીં થાય, જો તમને પહેલા કહી દઉં.
એ તો વસ્તી બધી ભેગી થાય પછી થાય.
બસ.
ભેળા જ છે બધા.
એમ નહીં,
તમે વાતો કરો એમ.
સામે હવે જોવે હો ભાઈ.
એ સમય આપશે, એ સમય આપશે.
બાજરાનો દાણો છે કોઈ કાઢું છું ને હજી હું માંગુ, દે મારી વસન.
આપણે શંકાનો શંકાનો સમાધાન.
ના અને મારી દે વસન છે. જે સત્ય બોલી હોત તો બે વેદ આપણે બેના.
મારી કલમ તારી નથી આવતી.
મારી ઊંડા કુવામાં ઉતારી એ મારી આવી ગઈ, આવી ગઈ. એ મારા મયત્રાના એ કોઈ ઊંડા કુવામાં ઉતરવા ઊભી થઈ છે નહીં. બેઠી હોય મારી સામના અને બધા મને ગોળ મારી ન દઉં તો તો મને સામના કોઈ કાજમ ન કરતા બાપા. આયને આયને એ મારી આ ધાની.